નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. હાલ જોવા જઈએ તો ચૈતર મહિનો ખૂબ જ તપી રહ્યો છે. સૂર્યનારાયણ છે ખાસ કરીને માજા મૂકી રહ્યા છે. તાપમાન છે ચુમ્માલીસ ડિગ્રી સુધી હાઈ જઈ રહ્યું છે. હજુ પણ જોવા જઈએ તો બે દિવસ એટલે કે આઠ તારીખ, નવ તારીખે આ બે દિવસ હજુ પણ મિત્રો હીટવેવની આગાહી છે, જેને લઈને લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો ત્યાર પછી શું થશે, શું વરસાદ આવશે કે નહીં આવે? કારણ કે બે દિવસ પછી ગરમીમાંથી રાહત મળશે. આ બાજુ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું જે બન્યું હતું તેની અસર મિત્રો હવે ધીમે ધીમે ઓછી થઈ જશે અને આ વાવાઝોડું છે એ મ્યાનમાર દેશ તરફ મિત્રો ફંટાઈ જશે, જેને લઈને પવનની દિશા છે એ મિત્રો ખાસ કરીને આ વાવાઝોડા સાથે ગતિ કરશે એકદમ ઉપલા લેવલેથી, જે મિત્રો ગરમીની અંદર મિત્રો રાહત આવશે અને ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ફરી એક વખત મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ભેજનું પ્રમાણ વધશે અને ખાસ કરીને વાદળો જોવા મળશે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું આગામી પંદર દિવસ ગુજરાત માટે કેવા રહેશે, વરસાદને લઈને શું આગાહી છે, ગરમી છે એ કેટલી પડશે અને ખાસ કરીને કેટલા દિવસ સુધી પડવાની છે, ખાસ કરીને પવનની ઝડપ કેવી રહેવાની છે અને ખાસ કરીને તાપમાનનો પારો કેટલા દિવસ સુધી અને સાથે સાથે આપણે આગામી ચોમાસું છે એ કેવું રહેશે તેને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વરસાદની જે વાત કરી લેવી કે જે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર જે સાયક્લોન બન્યું હતું, વાવાઝોડું બન્યું હતું, તે મિત્રો નબળું બંધાણું છે એટલે આને વાવાઝોડાનું નામ નહીં આપવામાં આવે અને આ વાવાઝોડું છે એ ખાસ કરીને મ્યાનમાર દેશ તરફ ફંટાશે, જેને લઈને ગુજરાતની અંદર, ભારતની અંદર આ વાવાઝોડાને લઈને કોઈ ખતરો નથી, વરસાદને લઈને પણ ખતરો નથી. આમ તો જોવા જઈએ તો સિઝન સિવાય જેટલો વરસાદ આવે એ નકામો. હાલ મિત્રો ઉનાળો ચાલી રહ્યો છે, કેટલીક જગ્યાએ ખાસ કરીને શિયાળો મોસમ પણ લેવામાં પાક તૈયાર થઈ ગયો, લેવાનું ચાલુ છે અને ઉનાળો વાવેતર. તો આવા સમયે જો વરસાદ પડે, છાંટાછૂટી થાય તો મિત્રો એ ફાયદો કરતાં નુકસાન વધારે કરતું હોય છે. તો આ વાવાઝોડું છે એ ખાસ કરીને મ્યાનમાર તરફ ફંટાઈ જશે, ભારતની અંદર તેનો કોઈ ખતરો દેખાતો નથી. આ બાજુ વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતની અંદર પણ એકદમ આકાશ છે ક્લીન રહેશે, વાવાઝોડાની અસર છે હજુ પણ એકથી બે દિવસ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ફૂલ ધક્કો આવવાને કારણે આ વાવાઝોડું છે મ્યાનમાર તરફ જોવા મળશે, પરંતુ કચ્છ ઉત્તર ગુજરાતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ખાસ કરીને બફારાનું પ્રમાણ વધે, વાદળો જોવા મળે અને ભારે ગરમી જોવા મળી શકે છે. તો આ વાત હતી મિત્રો ખાસ કરીને વાવાઝોડાની. હવે અગિયાર તારીખથી વાત કરીએ તો અગિયાર તારીખથી આ વાવાઝોડાની પણ અસર પૂરી થઈ જશે. ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત ઉપર રહેશે, જેને લઈને વાદળો જોવા મળશે, હવામાં ભેજ જોવા મળશે અને ખાસ કરીને થોડીક ઠંડીનો ચમકારો પણ મોડી રાત્રે જોવા મળશે અને તાપમાનનો પારો છે એ નીચે આવશે. તો આ બાજુ તમે જોઈ શકો છો, આગામી સમયની અંદર વરસાદને લઈને કોઈ આગાહી નથી. બંગાળની ખાડીની અંદર અરબી સમુદ્રમાં નાની મોટી હલચલો થઈ રહી છે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો વાદળો જોવા મળશે અમુક અમુક દિવસે, પરંતુ વરસાદને લઈને કોઈ આગાહી નથી. અહીંયા તમે ઓગણીસ તારીખ સુધીનો મેપ જોઈ રહ્યા છો. ઓગણીસ તારીખના મેપ સુધીની અંદર ગુજરાતની અંદર ક્લીન વાતાવરણ છે અને દરિયા ઉપરથી અરબી સમુદ્ર ઉપરથી તેજ પવનો આવી રહ્યા છે, જે મિત્રો ગરમીની અંદર રાહત મળશે. અને ક્યારેક ક્યારેક મેં મિત્રો વાત કર્યું કે એવી રીતે ખાસ કરીને વહેલી સવારે ભારે ઝાકળ અને ધુમ્મસ જોવા મળવાનો છે અને ખાસ કરીને વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ખાસ કરીને હવામાં ભેજ આવવાના કારણે બફારો વધુ જોવા મળશે. લોકો છે એ અકળામણ અનુભવશે, ક્યાંય બેસી ન શકે, આવી પરિસ્થિતિ મિત્રો જોવા મળી શકે છે. હવે વાત કરીએ કે પવનની ઝડપ છે કેવી રહેવાની છે. પવનની ઝડપ છે ખાસ કરીને ખૂબ જ અગત્યની હોય છે. જો પવનની ઝડપ જેવી ઘટશે અને ત્યાંને ત્યાં ઘુમરો મારશે તો ખાસ કરીને ગરમીનો પારો છે એ ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચતા વાર નહીં લાગે. અહીંયા તમે જોઈ શકો છો ઓગણીસથી વીસ બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવન ફૂંકાઈ રહ્યો છે. બપોર પછી જો વાત કરીએ તો ત્રીસ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, જે મિત્રો ખાસ કરીને ગરમીની અંદર મિત્રો વધારો કરશે. ખાસ કરીને ચાલીસ ઉપર પવન હોય તો જ મિત્રો આપણને ગરમીમાં રાહત મળતી હોય છે, પરંતુ આ પવન માત્ર દરિયા કિનારે જોવા મળી રહ્યો છે. અને જોવા જઈએ તો ઉત્તરના પવનો આવી રહ્યા છે, રાજસ્થાનમાંથી પવનો આવી રહ્યા છે, જેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને ન આઠ અને નવ એટલે કે આજે ને કાલે ગરમી ખૂબ જ જોવા મળશે. અને દસ તારીખથી તમે જોઈ શકો પવનની ઝડપ સમગ્ર ગુજરાતની અંદર ચાલીસ ઉપર, અમુક સ્થળોએ જ મિત્રો ચાલીની નીચે છે. તો મિત્રો દસ તારીખથી ગરમીની અંદર તમે રાહત સમજી લ્યો. તો અહીંયા તમે જોઈશું અગિયાર તારીખે પણ ખૂબ જ ઝડપ છેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એકદમ મિત્રો ગરમીની અંદર મિત્રો રાહત મળશે. બાર તારીખથી ફરી એક વખત ઘુમરીવાળો અને અહીં તમે જોઈ શકો અરબી સમુદ્રવાળા પવનો શરૂ થઈ ગયા છે, જે મિત્રો ખાસ કરીને ભેજ સાથે લઈને આવે છે, જેને લઈને બફારાનું પ્રમાણ વધશે, અકળામણ વધશે, તાપમાન નીચું જશે, પરંતુ ખાસ કરીને બફારો છે એ વધારે છે. આગામી ખાસ કરીને દસ તારીખ પછી જોવા મળવાનો છે. અને છેક મિત્રો આપણે છેલ્લે વાત કરીએ તો પવનની ઝડપ છે નોર્મલ કરતાં મિત્રો વધારે રહેવાની છે. ખાસ કરીને બપોર પછી પવનની ઝડપ છે વધારે રહેશે, જે મિત્રો આગામી સમયમાં ગરમીની અંદર એકદમ રાહત મિત્રો આપવાની છે. હવે મિત્રો વાત કરીએ તો આજે છે ખાસ કરીને તાપમાન કેટલું ઊંચું જશે અને ખાસ કરીને ક્યાં ક્યાં ગરમીનો પારો છે.
એ ઉપર ચડવાનો છે. તો આપણે મિત્રો અહીંયા મેન મેન પોઈન્ટ જોઈ શકો છો. ઉપરની તરફ મહેસાણા છે, અમદાવાદ છે, વડોદરા, સુરત છે, રાજકોટ, ભાવનગર, હળવદ છે, ગાંધીધામ છે. તો વહેલી સવારથી જ ગરમીની અસર શરૂ થઈ જશે ચોવીસ પચીસ અને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં તો ખાસ કરીને જોવા જઈએ તો પચીસ અને બપોરનું તાપમાન જોઈએ તો સમગ્ર ગુજરાતની અંદર ખૂબ જ હાઈ ચાલીસ ઉપર, સૌરાષ્ટ્રની અંદર બેતાલીસ ઉપર, તો અમદાવાદ, વડોદરા, સુરતની અંદર તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે ઊંચું જવાનું છે. આ પહેલાં મિત્રો સુરેન્દ્રનગરની અંદર ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન છે નોંધાઈ રહ્યું છે. તો તાપમાન છે નવ ડિગ્રી અને અહીં તમે નવ તારીખે જોઈ શકો છો વડોદરાની અંદર ચુમ્માલીસ ડિગ્રી તાપમાન. તો તાપમાન છે મિત્રો ખૂબ જ ઊંચું જઈ રહ્યું છે અને તેને લઈને જ જોવા જઈએ તો ખાસ કરીને રેડ એલર્ટ છે, હીટ વેવની આગાહી છે. દસ તારીખથી તેજ પવન શરૂ થઈ જશે, જે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર છે એ ગરમીમાં રાહત આપશે, પરંતુ વડોદરા, અમદાવાદ, મહેસાણા, ઉત્તર ગુજરાત છે આ વિસ્તારમાં પણ એકતાલીસ બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે. અગિયાર તારીખથી એકદમ તેજ પવન, તો તમે જોઈશું સૌરાષ્ટ્રની અંદર બધાની અંદર ચાલીસ ડિગ્રીની નીચે અને દરિયા કિનારે તો એકદમ ઠંડુ, જ્યારે અમદાવાદની અંદર ચાલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળશે. તો હવે મિત્રો ખાસ કરીને દરિયા પવન ચાલુ થઈ ગયો છે, અરબી પવન, અરબી સમુદ્રનો પવન ચાલુ થઈ ગયો હોવાને કારણે ખાસ કરીને ગરમીનો પારો છે નીચો જશે, ઓગણચાલીસ ચાલીસ, અમુક વિસ્તારમાં એકતાલીસ ડિગ્રી જશે, ચુમ્માલીસ ડિગ્રી ઊંચો જાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. અહીંયા છેક સુધીનો મિત્રો આપણે જોઈ શકીએ છીએ. તો ખાસ કરીને જોવા જઈએ તો ચૈતર મહિનો મિત્રો ચાલુ છે અને ચૈતર મહિનાની અંદર તમે ખાસ કરીને જોઈ શકો છો ચૈત્રી દનિયા પણ આવે છે, જેની લઈને પણ આપણે વાત કરવાના છીએ. સાથે સાથે આ મહિનાની અંદર આકાશ ચોખ્ખું રહે તે ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ તાપ પડે એ પણ ખૂબ જ જરૂરી છે. જો તાપ પડશે, આકાશ ચોખ્ખું રહે તો ઝડપથી મિત્રો ચૈતર મહિનો છે એ ચોમાસાને પોતાની તરફ ખેંચતો હોય છે. પવન છે એ મિત્રો ખાસ કરીને એ દિશા તરફ વળતા હોય છે, કારણ કે જેટલી ગરમી પડતી હોય છે એ પ્રમાણે આબોહવા છે, પવનોની દિશા છે એ બધી ચેન્જ થતી હોય છે. એટલે ચૈતર વૈશાખની અંદર જે તડકા પડવા જોઈએ એ પ્રમાણેના તડકા છે હાલ મિત્રો પડી રહ્યા છે, જે મિત્રો આપણને સંકેત આપે છે કે આગામી ચોમાસું છે એકદમ રેગ્યુલર છે, ટાઈમસર આવવાનું છે અને દર વર્ષે જેવો વરસાદ જોવા મળે છે એવો જ વરસાદ છે જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.